એ હીરા પર એ હીરા.
આ જે વસ્તુઓ છે એની કોઈ તથ્ય અમારી પાસે નથી નથી વિદ્યાર્થીઓએ જે વિદ્યાર્થીનીને નામ લે છે એમનો મોબાઈલ એમને ખુદે ચેક કરેલું. અમે અમારે અમારા ધ્યાનમાં પણ આવીને અમે પણ મોબાઈલ ચેક કરેલું, એમાંથી કોઈ એવું તથ્ય મળ્યું નથી. એટલે એના બારેમાં આમાં કંઈ કહી શકાય એવું નથી.
ખાસ તો યુનિવર્સિટી તરફથી એક ટીમની રચના કરવામાં આવી છે, કઈ પ્રકારની તપાસ કરશે?
જી,
કારણ કે યુનિવર્સિટી ટેકનોલોજીની બાબતે ખૂબ જ આગળ છે, તો કઈ રીતે ટેકનોલોજીનો મદદ લઈને કઈ પ્રકારની આખી?
બરોબર છે. અમારી તાત્કાલિક આવું કોઈ પણ જ્યારે પણ કોઈ પણ વસ્તુ બહાર આવે છે ત્યારે અમારી એક ડિસિપ્લિનરી કમિટી હોય છે. ડિસિપ્લિનરી કમિટીમાં જે પણ વિદ્યાર્થી વિદ્યાર્થીની હોય છે એમને બોલાવે છે, એમની સાથે વાત કરે છે અને એનું ફર્સ્ટ ઇન્વેસ્ટિગેશન, પ્રાઇમરી ઇન્વેસ્ટિગેશન કરે છે. અને એના પછી હવે આ કેસમાં આમાં જે વિદ્યાર્થીનીઓ છે એ માઇનર છે, એટલે એમના પેરેન્ટ્સને અમે બોલાવી અને એમની સાથે આગળની કાર્યવાહી કરશું, ચર્ચા કરશું.
અને સાહેબ, કઈ પ્રકારનું આખું ક્યાંના છે અને વાલીઓને પણ બોલાવવામાં આવ્યા છે, ક્યાંથી આવશે અને ત્યારબાદ કઈ પ્રકારની કાર્યવાહી થશે?
જી, ઓકે, જી.
પોલીસ પણ કાલે અહીંયા પહોંચી હતી.
પોલીસ આવી હતી. આ પ્રાથમિક આની જે આ વાત છે એ સાંભળી અને પોલીસ પોતે આવીને એમની સાથે વાત કરીને કાઉન્સલિંગ કરેલું હતું. હવે આમાં જે પેરેન્ટ્સ છે તે આંધ્રપ્રદેશથી છે. આંધ્રપ્રદેશથી એમને ત્યાં બોલાવી આપણે બોલાવ્યા છે અને એમની સાથે આગળની કાર્યવાહી અને આમાં જે તથ્ય હશે એના પ્રમાણે સ્ટ્રિક્ટ એક્શન લેવામાં આવશે જો હશે તો.
સાહેબ, ઘણી વખત એવું બનતું હોય છે કે આવો વિવાદ છે તે આવતા હોય છે, તો વિદ્યાર્થીઓને શિસ્તમાં રાખવા માટે યુનિવર્સિટી તરફથી કઈ પ્રકારની કાર્યવાહી હવે?
યુનિવર્સિટીમાં આવા જે કાર્યવાહી છે એના માટે થઈને અમારે ફ્રિકવન્ટ અમારે જે ડિસિપ્લિનરી એક્શનના લેવાતા હોય છે, એનાથી છોકરાઓને ખબર પડે છે કે આ આ વસ્તુઓ આપણે ન કરવું અને એમાં જ એ લોકોને ખબર પડે.
આ જે વિદ્યાર્થીઓ હતા કયા સ્ટ્રીમમાં હતા ને?
આ લોકો જે છે એ બીટેક ફર્સ્ટ યરના છે, બીટેકમાંથી છે.